છોટાઉદેપુરનો નેશનલ હાઇવે એ એક એવો રસ્તો જે આ વિસ્તારની જીવનરેખા છે, પરંતુ અહીંનું સિહોદ ડાઈવર્ઝન આજે ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. પ્રથમ વરસાદે જ આ ડાઈવર્ઝન ધોવાઈ ગયો. ખાડાઓએ રસ્તો ખતમ કરી દીધો, વાહનો અટવાયા અને સ્થાનિકોની હાલાકી વધી ગઈ. રોજબરોજની અવરજવર વધુ દુઃખદાયી થઈ, બાળકોની શાળાએ જવાની રાહ વધુ લાંબી થઈ અને વેપારીઓનો વેપાર ખોરંભે ચડ્યો. પરંતુ આજે એક નવી આશા જાગી. National Highway Authority, state R and B અને પંચાયત આરએનબીના અધિકારીઓ આ સ્થળની મુલાકાતે પહોંચ્યા. ખરાબ રસ્તાની તપાસ કરી, નોંધ લીધી અને ચર્ચાઓ કરી. સ્થાનિકોએ પણ ઉત્સાહથી આ દ્રશ્યો મોબાઈલ કેમેરામાં કેદ કર્યા, પરંતુ મનમાં એક જ સવાલ કે શું આ ડાયવર્ઝન બનશે? લોકોની આંખોમાં આશાની ચમક છે, પરંતુ સસ્પેન્સ હજુ યથાવત છે. સૂત્રોના જણાવ્યા અનુસાર હાલમાં ડાયવર્ઝનનું કામ શરૂ થવાના કોઈ ચોક્કસ અણસાર નથી. તો શું આ અધિકારીઓની મુલાકાત ફક્ત ઔપચારિકતા જ બની રહેશે? શું આ ખાડાઓ ભરાશે અને રસ્તો ફરી સરળ બનશે? શું સ્થાનિકોની આ લાંબી રાહનો અંત આવશે કે પછી આ ફક્ત એક બીજું વચન બની રહેશે? આ તમામ સવાલોના જવાબ હવે સમયના હાથમાં છે. સિહોદ ડાયવર્ઝનની આ વાત એક આશા અને સસ્પેન્સની કહાની હજુ ચાલુ છે.